જુગારનો ગણનાપાત્ર કેસ શોધી કાઢતી ભુજ શહેર બી ડીવીઝન પોલીસ. મહેરબાન પોલીસ મહાનિરીક્ષક શ્રી ચિરાગ કોરડિયા સાહેબ, સરહદી રેન્જ ભુજ તથા પોલીસ અધિક્ષક શ્રી વિકાસ સુંડા સાહેબ, પશ્ચિમ કચ્છ ભુજ તથા ઇન્ચાર્જ નાયબ પોલીસ અધિક્ષક શ્રી એમ જે ક્રિશ્ચિયન સાહેબનાઓએ પ્રોહિબિશન અને જુગારના સફળ કેસો શોધી કાઢવા સારું સૂચના આપેલ, જે અન્વયે ભુજ શહેર બી ડિવિઝન પોલીસ સ્ટેશનના in charge police inspector Shri M H Patel નાઓના માર્ગદર્શન હેઠળ ભુજ શહેરની બી ડિવિઝન પોલીસ સ્ટેશનના સર્વેલન્સ ટીમના કર્મચારી પોલીસ કોન્સ્ટેબલ નાનુભાઈ જીવાભાઈ તથા શ્યામ વિશ્રામ ગઢવીને સંયુક્ત રાહે ખાનગી સચોટ ભરોસાપાત્ર બાતમી હકીકત મળેલ કે કેમ્પ એરિયામાં વાઘેશ્વરી ચોક પાસે એક મકાનના આંગણામાં અમુક ઇસમો ગંજીપાના વડે તીન પત્તીના રૂપિયાની હાર જીતનો જુગાર રમી રહ્યા છે. જે અન્વયે પોલીસ સ્ટાફ સાથે બાતમીવાળી જગ્યાએ રેડ કરતા આરોપીઓ જુગાર મુદ્દામાલ સાથે મળી આવેલ, જેઓ વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી કરવામાં આવેલ છે. પકડાયેલ આરોપી પૈકી મોહમ્મદ બેરાજ ફકીર મોહમ્મદ અંસારી, ઉંમર વર્ષ છત્રીસ, રહે પીરવાડી શેરી, માંજોઠી મસ્જિદની પાસે, કેમ્પ એરિયા, ભુજ. હનીફાબેન ઉર્ફે રોહમત વાઇફ ઓફ રસુલ મિયાણા, ઉંમર વર્ષ છપ્પન, રહે સૂર્યવંશી પ્રોવિઝન સ્ટોરવાળી ગલી, વાઘેશ્વરી ચોક, ભુજ. સલમાબેન વાઇફ ઓફ અનવરભાઈ શેખ, ઉંમર વર્ષ પચાસ, રહે ધુકી ફળિયું, આલાવારા કબ્રસ્તાન પાસે, ભુજ. તેમજ બબીબેન વાઇફ ઓફ કાનજીભાઈ મકવાણા, ઉંમર વર્ષ પિસ્તાળીસ, રહે હનુમાનજી મંદિર પાસે, ડીપી ચોક, કેમ્પ એરિયા, ભુજ. આરોપી પાસેથી રોકડ રૂપિયા તેર હજાર ચારસો તેમજ અન્ય જુગાર સાહિત્યનો મુદ્દામાલ કબજે કરવામાં આવેલ છે.